એટલે તમે બોલો, આમ કહું છું, તમારે જે પણ જણાએ જે અસંમતિ દર્શાવી છે એ બોલવાનો હક છે, એ બોલી
એમણે કહી દીધું, રજૂઆતો કરી અને મેમ્બરને આશ્વાસન આપી.
53 સહી, 53 શબ્દો.
હવે વાતો ઓછી કરો અને સાંભળો. રાતના 11 વાગશે, રાતના 12 વાગશે.
આ 53 સભ્યોના સહીના આ વિરોધ સાથે આ આવેદનપત્ર અધ્યક્ષ દ્વારા ચેરમેન સેક્રેટરીને આપવામાં આવે છે.
સાંભળો, સાંભળો, સાંભળો.
સહીઓ ચાલુ રાખો.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. નીતિનભાઈ, 2 મિનિટ, 2 મિનિટ અહીંયા આવો.
હા, ઉભો છું.
ના, ના, તું સહી લેવા માંગે
હા, લઈ લો, પેન આપો, પેન આપો.
બંધ કરાવું, હું તમને એ કરું.
હાલ પૂરતું હાજરી પુસ્તક ચાલુ છે. વિરોધ આપણે લઈને છે, એમાં તમે સહી કરો, ચેરમેન સેક્રેટરી સહી કરે.
માટે શાંતિ બેસી જાઓ.
આ બધા બેઠા
એને બોલવું એને બોલવા દો. હક છે, હક છે બધાને. સહી લઈશું.
એને બોલવા દેવાનો, સાંભળવાનો ભાઈ, સાંભળવાનો.
સાંભળો, સાંભળો, પ્લીઝ, પ્લીઝ, સાંભળો.
હવે બોલવા દો, બોલો, બોલો.
જે બી સભ્યને રજૂઆત કરવી
હા, બસ એનામાં ધ્યાન આપો.
અહીંયા આવીને બોલી શકે છે, નહીં તો પોતાની જગ્યા ઉપર
હું હાથ કરી પાછા પેલા બેન કે હાથ કરે.
કોને બોલવું છે? બોલો, ઊભા થાઓ, બોલો.
બોલો.
આ બાજુથી કોઈને બોલવું છે?
ના, ના, મારે કઈ, મારે આપણે બીજો ગોતવાનો છે આજે છે.
જો માસી.
આમ ને આમ કરશો ને તો આનો કોઈ ચુકાદો આવવાનો નથી. આ પછી જ્યારે મીટિંગ થાય ત્યારે લડ્યા જ કરવાનું. એના કરતા બધા સંપીને એક નિર્ણય નક્કી કરો કે આ કરાવો, નહીંતર આ પછી આ જે એકાદ દાડો કોક પડશે ને ભાઈ, ત્યારે ખબર પડશે કે આ 45 વર્ષ જૂના ફ્લેટ છે. અને જે દાડ પડશે ને કોઈક એકાદ માણસ, આ તો આપણે કોક ઉકલી ગયું તો શું કરશો તમે?
આપણે નક્કી કર્યું છે કે નવો
મેં જેના નામનો એ સહી કરજો.
હવે માસી.
કરજો હાઈકોર્ટમાં.
ચલો
આગળ બોલાવી દે, એ કંટ્રોલ પાવર સારો છે.
જે મોટો અવાજ હોય એમને બોલાવો ને.
કઈ નહીં થાય બેન, ચિંતા ના કરો. એ થઈ જાય.
એટલે એમને બહાર નીકળી જવાનું છે.
તને કે લાકડી લઈને બધા બિહાર દે ને શાંતિ, એટલે 5 મિનિટ પતી જાય.
કામે નથી યાર પોલીસનું કામ.
પેલા બધાને બિહાર દે, લાકડી આપણે બિહાર દે ને એક વખત, એટલે કામ પતે ને જલ્દી 10 મિનિટમાં.
આ બધા ઘર ઘરના જ છે.
પેલો ઉભો થઈને વચ્ચે બોલે નહીં, આ બે જણ બોલે, વિનોદભાઈ આ બે.
નવો બિલ્ડર લાવો, બેંક ગેરંટી આલો.
વાહ વાહ.
બેંક ગેરંટી સિવાય કોઈ કામ ચાલે નહીં.
બેંક ગેરંટી જોઈએ એટલે તો બેંક ગેરંટી જ જોઈએ.
હવે બોલો.
સાંભળો, સાંભળો.
હવે સાંભળો, બોલવા નહીં, પેલા ભાઈ બોલે, સાંભળો.
શાંતિ, શાંતિ. આવી જાવ ને ભાઈ અહીંયા.
એજન્ડા ઉપર વાત કરો ને ભલા માણસ.
આટલે સુધી પહોંચ્યું કામકાજ. હવે જે જગ્યાએ અટક્યું છે, જેમને વિરોધ છે, તો કયા મુદ્દા છે એ કોણ બિલ્ડર સાથે રજૂઆત કરીએ તો એનું સોલ્યુશન લઈને આપણે કરી શકીએ.
હજી સુધી મુદ્દા રીડેવલપમેન્ટ નું કામ ક્યાં પહોંચ્યું? ક્યાં પહોંચ્યું જ નથી. હજી તો કઈ છે જ નહીં. છે ક્યાં? આ તો proposal છે.
કોઠારી, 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 2 મિનિટ.
હવે હું બોલું સાંભળજો બધાએ રજૂઆત કરી છે.
ભાઈ, સાંભળો સાંભળો સાંભળો
2 મિનિટ સાંભળજો,
અનિલ કાકા,
સાંભળો, એમને સાંભળો, એમને
2 મિનિટ સાંભળજો,
અનિલ કાકા, તમે.
સાંભળો.
પ્લીઝ સાંભળજો.
હા, બોલો બોલો વિનોદભાઈ.
2.5 વર્ષ પહેલા રીડેવલપમેન્ટનું કામ કર્યું ત્યારે દરેક જગ્યાએ મિટિંગ કરેલી છે, દરેક મેમ્બરે કન્સર્ન આપેલી છે, દરેક મેમ્બરની જાણ સાથે કરેલું છે. સોસાયટીના કેટલાય મેમ્બરો, વકીલો પોતાના પર્સનલ રોકી.
હું મહેશ દવે, એડવોકેટ ફ્રોમ બનાસકાંઠા. અમદાવાદ ખાતેની પટેલબાગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી આંબાવાડી ખાતે આવેલ છે અને તેને રીડેવલપમેન્ટ કરવા માટે જે 2022થી લઈને જે પ્રક્રિયાઓ થતી હતી, એમાં જે પ્રક્રિયાઓ દૂષિત પ્રકારની થઈ, એના માટે પણ અલગથી એ દાવો બોર્ડ ઓફ નોમિનીઝમાં કરવામાં આવ્યો અને બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટે પણ એમાં સ્ટેટસ કો આપેલ છે, એટલે એ પણ અમલમાં છે. ઇન ડ્યુરિંગ જે સિંગલ બેન્ચમાં મામલો ચાલતો હતો, એના પછી કાંતિભાઈ પરીખ નામના સભ્યશ્રીએ, અમારા ક્લાયન્ટ છે, કે જેમણે એલપીએ કરીને નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસમાં ઘા કર્યો અને એ રીતે વિનંતી કરી, એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એ સુનાવણી દરમિયાન જે પરિસ્થિતિ પેદા થઈને એનાથી કરી અને નવેસરથી સભા ભરી, એમાં મેજોરિટી પ્રૂવ કરવાનો વિષય હતો. 192માંથી 25%થી વધુ લોકો વિરોધ કરે તો એમની પ્રક્રિયા આપોઆપ રદ થાય છે અને એ પ્રકારે 29 તારીખે નામદાર ગુજરાત હાઈકોર્ટના બાઇન્ડિંગ મુજબ સભા થઈ. 29/12/2024ના રોજ પટેલબાગ કોઓપરેટિવ સોસાયટી સભા મળેલી અને એમાં એ સભા દરમિયાન 53 લોકોએ લેખિતમાં પોતાની વાત રજૂ કરીને કહ્યું કે અગાઉની 14/2/2022ની સભામાં કરેલા ઠરાવો કે જે સાન લેઝર કંપનીને પહેલાં આપવાનું લખ્યું હતું ને પાછળથી ફેરફાર કરીને સત્તાધીશોએ એ એડોન સ્પેસને આપી દીધું છે, એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થયેલી છે અને તમામ પ્રવૃત્તિઓને રદ કરવા માટેની વાત 53 લોકોએ લેખિતમાં રજૂ કરી. એને સભાના હાજર તમામ લોકોએ અનુમોદન કર્યું, સમર્થન કર્યું. એ પ્રકારે કાંતિભાઈ પરીખ જે એલપીએ કરનાર છે તેઓની વાતને તમામ સભાએ સમર્થન કરતા આ પ્રકારની વાતના પરિણામે એમની એલપીએને વધુ મજબૂતાઈ મળી છે અને એ રીતે પ્રાથમિક દૃષ્ટિએ એમની સભામાં જીત થઈ છે એવું કહી શકાય એમ છે. હાલના તબક્કે આગળની કાર્યવાહી આ બધી જ વસ્તુઓ જોઈ અને નામદાર ગુજરાત હાઈકોર્ટ એ વિષય ઉપર પોતાનો એક ઉચિત નિર્ણય અને આદેશ કરશે એ પ્રકારની વાત હવે આગળ વધી રહી છે.